Navsari ના આરડી પટેલ સાર્વજનિક વિદ્યા મંદિરમાં વિજ્ઞાન દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. એકસો ઓગણીસ વિદ્યાર્થીઓએ રજૂ કરી ચાલીસ જેટલી વિજ્ઞાન કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આરડી પટેલ સાર્વજનિક વિદ્યા મંદિર, ચોવીસી, Navsari ખાતે વિજ્ઞાન દિવસ નિમિત્તે એક ભવ્ય અને પ્રેરક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજ્ઞાન પ્રત્યે વિદ્યાર્થીઓમાં રસ કેળવાય તેવા ઉમદા હેતુથી આયોજિત આ કાર્યક્રમમાં શાળાના કુલ એકસો ઓગણીસ જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ચાલીસ જેટલી વિવિધ વિજ્ઞાનને અનુરૂપ કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમનું ઉદ્ઘાટન Navsari ના માનનીય ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે વિદ્યાર્થીઓના પ્રયાસોને બિરદાવ્યા હતા અને વિજ્ઞાનના મહત્વ પર ભાર મૂક્યો હતો. ધોરણ નવ થી બારના વિદ્યાર્થીઓએ સજીવ સૃષ્ટિ, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને ટેકનોલોજીને લગતી અદ્યતન અને માહિતીસભર કૃતિઓનું પ્રદર્શન કર્યું હતું. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને વિજ્ઞાનના સિદ્ધાંતોને પ્રત્યક્ષ રીતે સમજતા કરવા અને તેમાં ઊંડો રસ લેતા કરવાનો હતો. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે શાળાના વિજ્ઞાન શિક્ષકો અને અન્ય સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. તેમના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ તૈયાર કરેલી આકૃતિઓ વિજ્ઞાન પ્રત્યેની તેમની સમજ અને અભિગમને ઉજાગર કરે છે. આ કાર્યક્રમે શાળામાં વિજ્ઞાનમય વાતાવરણ ઊભું કર્યું હતું.
આજરોજ વિશ્વ વિજ્ઞાન દિવસ નિમિત્તે આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય ચોવીસીમાં કુલ એકસો ને ઓગણીસ જેટલા વિદ્યાર્થીઓને ચાલીસ જેટલી કૃતિઓ અંતર્ગત ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર પચીસ યોજવામાં આવેલ છે. આમાં અલગ અલગ પ્રકારની અલગ અલગ કૃતિઓ કે જે હાલમાં જે વિજ્ઞાનને અનુરૂપ વિદ્યાર્થીઓ વિજ્ઞાનનું મહત્ત્વ સમજે, ભવિષ્યમાં એઓ એમની અંદરની શક્તિનો વિકાસ થાય અને તેઓ વિજ્ઞાનમાં રસ લેતા થાય, એ બાબત અંતર્ગત ધોરણ નવથી બારની ટોટલ ચાલીસ જેટલી કૃતિઓ વિદ્યાર્થીઓ રજૂ કરેલ છે. એમાં અમારા બંને વિજ્ઞાન શિક્ષક મિત્રોને કન્વીનર પ્રેરણા હેઠળ ખૂબ સારી રીતે તમામ સારા પ્રોજેક્ટો અહીંયા રજૂ કરેલા છે અને એમનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું સવારે અને ખૂબ સરસ રીતે વિદ્યાર્થી અને મારા શિક્ષક મિત્રોએ આયોજન કરેલું.
મારું નામ રાજપુરોહિત વિમલા. હું ધોરણ બાર આર્ટ્સ, આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. અમારા પ્રોજેક્ટનું નામ છે મેગ્નેટિક હાઉસ. એક એવી આપત્તિ કે જે માનવી દ્વારા જનરેટ થતી નથી, પરંતુ કુદરતી હોય, જેમ કે ધરતી છે, ભૂકંપમ છે. જ્યારે આવે છે તેના વાઇબ્રેશન અને કંપનના કારણે ઘરોમાં તિરાડો પડે છે અને દરાડો પડે, ઘણા મૃત્યુ ઘણા લોકો મૃત્યુ પામે છે.
અને જો મનુષ્યને સુરક્ષિત રાખવા હોય તો જાપાનમાં આવા મેગ્નેટિક હાઉસ જેવા ઘરો બનાવેલા હોય છે કે જેનાથી વ્યક્તિ સુરક્ષિત રહે છે. ભારતમાં પણ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં ધરતી કંપ, ભૂકંપ થાય છે. જો આવા પ્રોજેક્ટ બનાવવામાં આવે, આવા ઘરો બનાવવામાં આવે તો માનવી સુરક્ષિત રહે છે. એટલે અમે આ પ્રોજેક્ટ બનાવવા આ પ્રોજેક્ટ પાછળનો અમારો ઉદ્દેશ્ય માનવીને સુરક્ષિત રાખવાનો છે. આ પ્રોજેક્ટને બનાવવું ખૂબ જ સરળ છે. આ પ્રોજેક્ટમાં હાઈ પાવર મેગ્નેટના પિલર બનેલા હોય છે કે જેના દ્વારા કંપન અને ધરતી કંપમાં વાઇબ્રેશન એ ઉપર જતા રોકે છે. એટલે અમે આ પ્રોજેક્ટ પસંદ કર્યો છે.
Bureau report, N T C News, Navsari.